અરે તું ફરવા જવાનું કહેતી હતી ને, આવતા અઠવાડિયે તને ફરવા લઈ જઉં છું.
શું વાત કરે છે મારા રાજા! અરે મેં તો મજાક મજાકમાં કીધી તું, એમને તો ખરેખર ટિકિટ બુક કરાવી દીધી બોલ. બીજું હું શું કહું, તું કેટલા જોડી કપડાં લઈ ગઈ હતી? ના ના, મને તો એવું જ કીધું છે કે નવા જ કપડાં લઈ લેજે, જૂના તો પહેરતી જ નહીં. જો ને હવે દસ દિવસ તો કશું જ કામ કરવા નહીં, એવી શાંતિ લાગશે ને. મેં તો કહી જ દીધું છે, જ્યાં જઈએ ને એ જગ્યાએ નવા જ ફોટા પડાવવાના, દરરોજ નવા ના મૂકીએ આપણે.
એટલે હું શું કહું ભાઈ, આવતા અઠવાડિયે તાર ભાભીને લઈને ફરવા જઉં છું. હા તો એક કામ હતું, મેં કીધું પચીસ હજાર રૂપિયા ઉછીના આલે છે. અરે વ્યાજ લઈ લેજે બસ. એટલે મારા ભાઈ પગ પકડું યાર, ફરવાનું કહી દીધું તાર ભાભીને, કરી આલ ને. એટલે આવું તાર પચાસ હજાર હાલ દે બસ. એ હારું હારું હા. આજે રાત્રે તું ટીવી જોવું ને તો અવાજ થોડો ધીમો રાખજે.
કેમ, શું તકલીફ પડી તમને? હવે ટીવી નો અવાજ નડે છે તમને?
અરે પણ કાલે રાત્રે કેવો અવાજ થતો હતો? શી ખબર શું જોતી હતી, ઝઘડમ ઝઘડી ચાલતી હતી.
એ ઝઘડમ ઝઘડી નથી ચાલતી, હું બિગ બોસ જોતી હતી.
બિગ બોસમાં એવું શું આવે છે તો ઝઘડા થાય છે?
બિગ બોસ નું ઘર હોય, એમાં પંદર થી વીસ જણાને બોલાવે અને એમાં બધાએ જોડે રહેવાનું હોય.
પછી આમ જોડે રહીને કરવાનું શું? ઝઘડા કરવાના?
એમાં ઝઘડા ના કરવાના હોય અને બિગ બોસ એ લોકોને જે ટાસ્ક આપે એ કરવાનો અને એમાંથી ઓટોમેટિક ઝઘડા થાય.
તો પછી આવું જોવું છું શું લેવા? ઝઘડા જોઈને ઝઘડા શીખવાના ને.
તમે ના જોતા હોય એટલે કોઈ ના જોવા? કેટલાય લોકો બિગ બોસ જોતા હોય છે.
મેં તો કોઈને બિગ બોસ જોતા જોયા જ નહીં.
પહેલા તો તમારી રિયા ભાભી જ બિગ બોસ જોવો છો.
તમારી રિયા ભાભી એટલે? તું મને ટોંટ ના મારે, મારે એમના જોડે કોઈ લેવા દેવા નહીં. રિયા ભાભી બિગ બોસ જોવે છે તો મારે જોવાનું ચાલુ કરવું પડશે બિગ બોસ.
હા હવે હોશિયારી ના મારશો, બધી ખબર છે મને.
એ બધું છોડ ને, આ બધા બિગ બોસમાં ભેગા થઈને ઝઘડો કરે તો એ ઝઘડવાના પૈસા મળે એમના?
હાસ તો પૈસા તો મળે જ ને, જેટલા વધારે ઝઘડા કરો એટલા વધારે પૈસા મળે.
તો પછી તું બિગ બોસમાં જવું તો તો કરોડપતિ થઈને જ આવું હો.
શું બોલ્યા તમે? જ્યાં છો ને ત્યાંથી પાછા વળી જજો તો સારું રહેશે.
હે ભગવાન, મારા ઘરમાં તો પહેલેથી બિગ બોસ જ ચાલતું આવ્યું છે ને.
સાંભળો છો, હું મારા ઘેર જવાની છું ચાર પાંચ દિવસ રોકાવા.
કેમ અચાનક તાર ઘેર રોકાવા જવાનું છે?
અરે બહુ ટાઈમ થયો, હું મારા ઘેર રોકાવાય નહીં ગઈ. રોકાવા જઉં કે ના જઉં?
અરે રોકાવા જવાની વાત નહીં, પણ ચાર પાંચ દાડા બધું મારે કેમનું કરવાનું?
નીકળી ગઈ બધી હવા? ઝઘડો થાય ત્યારે તો એમ કહેતા હોવ છો જતી રહે તાર ઘેર, હું તો બધું જાતે કરી લઈશ.
અરે ઝઘડો થાય ત્યારની વાત અલગ છે, અત્યારે ઝઘડો થયો છે.
ના ના, તમે ચાર પાંચ દિવસ એકલા રહો એટલે ખબર પડે બૈરા વગર કઈ રીતે જીવાય.
એટલે ચાર પાંચ દિવસ મને એકલા એકલા કંટાળો આવશે તાર વગર. પછી મારે ખાવા પીવાનું શું કરવાનું?
તમે જેમ કહેતા હતા કે મને જમવાનું બનાવતા આવડે છે.
સારું બનાવી લે, એના કરતા હું મારા મમ્મીને ગામડેથી બોલાવી લે.
એમને શું લેવા હેરાન કરો છો? મેં રિયા ભાભીને કહી દીધું છે, એ તમને જમવાનું આપી જશે.
ઓય, ક્યાં ખોવાઈ ગયા? રિયા ભાભીન ઘરનું ભાવશે ને તમને?
અરે ગાંડી, તારા માટે તો ગમે તેના ઘરનું ખાઈ લે. તું તાર ચાર પાંચ દિવસ નહીં, દસ પંદર દિવસ રહી જાય બસ.
આ હા હા, આ સૂરજ કઈ દિશામાંથી ઉગ્યો છે? હલો, હા બોલ. બરાબર, તે અચાનક જવાનું થયું? સારું સારું, તાર ફરી આવો.
કોણ ફરવા જાય છે?
એ તો મારા મમ્મીનો ફોન હતો, એમ કહેતી હતી કે તું રોકાવા ના આવતી. મારા મામાના ઘરેથી બધા ફરવા જાય છે ને તો મારા મમ્મીએ ફરવા જાય છે.
મારું તો મૂડ ખરાબ થઈ ગયું.
શું બોલે તમે?
અરે મારું તો દિલ ખુશ થઈ ગયું, તું રોકાવા નહીં જવાની ને તાર ઘેર એટલે. એ ભગવાન, તમારથી મારા પાંચ છ દિવસનું સુખે ના જોવાયું. અલે પણ એકલો તો બેવા દે થોડી વાર, શું પાછળ ને પાછળ આવી જાઉં છું?
હું તમારા જોડે આવીને બેસું એમાં તમારું શું લૂંટાઈ જાય છે?
બસ આ જ કારણ છે, તું એક મિનિટ બંધ નહીં રહેતી. બોલ બોલ.
તમને જ બધી તકલીફો છે, મને તો આજ સુધી કોઈએ નહીં કીધું કે તું બહુ બોલું છું.
અરે કોઈના ઘેર ગયા આવીએ ને તોય તું બંધ નહીં રહેતી. વગર કામનું બોલ બોલ કરું છું.
ભગવાને જીવ આપી છે એની કદર કરો ને. જે નહીં બોલી શકતા એને પૂછી જુઓ.
હું એ જ કહું છું, જીભ આપી છે ને તો કદર કરો એની. બોલી બોલીને જીબડો ઘસાઈ જશે.
લગન પહેલા તો ફોન ઉપર એવું કહેતા હતા કે તું કેટલું ઓછું બોલું છું, અને હવે બોલું છું તો ગમતી નહીં.
મને ક્યાં ખબર હતી કે આ જીબડો એટલો લાંબો છે કે આખા અમદાવાદમાં આટો મારી આવે.
મારા તમારા જોડે ઝઘડવું નહીં એટલે ઝઘડવાના બાના ના ગોતશો.
બહેરાઓને ઝઘડો કરવા માટે બહાનું જોઈએ ખરા. હાલો, ક્યારની શું કરે છે? ફોન ના આવ્યો તારો?
હજી વીસ મિનિટ તો થઈ આપણે વાત કરી. તમારે વળી કેટલી વાત કરવી છે?
એ બધું છોડ ને, આપણે ફરવા જઈએ ક્યાંક, ચાલ ને.
હમણાં તો સગાઈ થઈ આપણે, એમ તો કેટલું ફરીશું. લગન પછી તો એમે ફરવાનું તો છે જ ને આપણે.
જો હવે તો તું મારી દુનિયા જો, તારા જોડે ફેરા લઉં ને એટલે આખી દુનિયા ફરી લીધી એમ જ ગણાય.
મારું નસીબ બહુ સારું છે કે તમે મને મળ્યા.
હા, મારા ઘરના મને એવું કહેતા હતા કે તને તો કેટલી સરસ વહુ મળી છે.
તમારો ફોન આવે ને એટલે અહીંયા તો એ એ એ જીજાજીનો ફોન આવ્યો, જીજાજીનો ફોન આવ્યો એવું કરે બોલો.
મને મારા ભાઈબંધો બધા ભેગા થઈને ખીજાય ખીજાય કરે છે, ભાભીનો ફોન આવ્યો, ભાભીનો ફોન આવ્યો. બસ હવે ફટાફટ લગ્ન થઈ જાય આપણા.
આજે તમે મને ફોટો મોકલ્યા વગર ઊંઘતા નહીં હો. કાલે તમે મને ફોટો મોકલ્યા વગર સૂઈ ગયા હતા.
સારું, પણ હવે તારે પેલા મને ફોટો મોકલવાનો, પછી જ હું મોકલે ને. તારે મોકલી જ દેવાનો.
પણ આજે રાત્રે વાત નહીં થાય આપણે, ઘરે મહેમાન આવ્યા છે.
ના, હવે તો તારા જોડે વાત કર્યા વગર છે ને મને ઊંઘે નહીં આવતી. તારી ટેવ પડી ગઈ છે. એટલે આજે છે ને ગમે એ કરીને મારા જોડે વાત કરી લેજે હો થોડી વાર. સારું.
શું આખો દિવસ પડી પડી ફોન જોઉં છું? ઘરનું કઈ કામ કરતી હોય તો.
સારું, ઊભા થાવ, મારા સોફા સાફ કરવા છે.
લે ને ભાઈ.
ત્યાંથી ઊભા થાવ, આખા સોફા સાફ કરવાના છે મારે.
લે, ગરમી લાગે છે, પંખો તો ચાલુ કર.
દેખાતું નહીં ઘર સાફ કરું છું? બહાર જઈને બેસવું હોય ને તો બેસી જાઓ. ઊભા થાવ ને, મારા ઘરનું કામ કરવું છે, ચાદર ને બધું બદલવું છે. જાઓ સાઈડ પર જઈને ઊભા રહી જાઓ. આગા ખસો ના, દેખાતું નહીં હું ઘરનું કામ કરું છું? એકવાર કીધું ને બહાર જઈને બેસી જાઓ, વચ્ચે ને વચ્ચે આવો છો. ફોન શું મતરો છો? હજી મારા ઘર સાફ કરવાનું છે. આ પડદા ઉતર્યા પણ મને.
માફ કર, મને ભૂલ થઈ ગઈ મારી યાર, મને માફ કર. તું ફોન મચેડ ભાઈ, હેરાન ના કરે મને. તારા ફોન મંતર હોય એટલો મંતર.
જોયું ને કેવી મજા આવી? કરો છો એકલા એકલા? વાતાવરણ સરસ છે નહીં?
હા, મસ્ત વાતાવરણ છે, ચાલ ને ક્યાંક ફરવા જઈએ, બહુ મજા આવશે. ચોમાસાનું વાતાવરણ, આહાહાહા.
આવા વાતાવરણમાં તો ગીત ગાવાનું મન તો મન થાય છે. જાતી હું મેં.
જલ્દી સે જા.
શું લેવા હોશિયારી મારતા હશો? ગીત ગાતા ના આવડતું હોય તો ના ગાતા હોવ તો.
બરોબર તો ગાયો ભાઈ, તે કીધું જાતી હું મેં મેં કીધું જલ્દી સે જા.
જલ્દી હે ક્યા એવું આવે. બહુ ડાયા બનતા આવડે છે.
जल्दी है क्या?
એમે તમને કોઈ દિવસ તમે રોમેન્ટિક જોયા નહીં, શી ખબર થાવ છો કે નહીં?
કોઈ તો કે. હમ.
ए, मेरी मर्दानी के बारे में आप गांव की किसी भी लड़की से पूछ सकते हो मैं जी भाई, रिपोर्ट अच्छी मिले।
રિયા ભાભીને પહેલા.
શું બોલ્યા તમે? શું બોલ્યા?
અરે કઈ નહીં બોલ્યો ભાઈ, રામલીલા પિક્ચર નો ડાયલોગ બોલતો હતો.
એ તો કોઈ મૂવીનો ડાયલોગ નતો લાગતો મને. અને શું આખો દિવસ બોલ બોલ કરતા હો છો? મોઢું એ નહીં થાકતું તમારું?
મેં તને શું કીધું કે મસ્ત વાતાવરણ છે ચોમાસાનું, ચલ ને માઉન્ટ આબુ ફરવા જઈએ રિયા ભાભીને લઈને.
શું બોલ્યા તમે? અને મારે કશું નહીં આવું, એને લઈને જ તમે જાઓ અને બે જણા ઉપરથી કૂદી જજો, પાછા આવવાની એ જરૂર નહીં.
અને તો મસ્તી મસ્તીમાં જબરી આલી હો.
હું ઘણા દિવસથી જોઈ રહ્યો છું કે આપણા ઘરમાં કોઈ છોક કોઈ તાર બેનપણી કે તારી બહેનો કોઈ આવતું નહીં, એનું કારણ શું?
એ લોકોને મેં જ ના પાડી છે.
કેમ તારે શું લેવા ના પાડવી પડે?
કેમ કે તમે છોકરીઓને જોઈને જે ફોર્મમાં આવો છો ને, તમારું દિલ ગાડીના એન્જિનના જેમ ધડકવા માંડે છે.
મારું દિલ ગાડીના એન્જિનના જેમ ધડકે છે? વાહ.
હા, અને એ જ્યાં સુધી કંટ્રોલમાં નહીં આવે ને ત્યાં સુધી ઘરમાં એક ચકલીઓ નહીં દેખાય, ચકલાઓ જ દેખાશે.
તું કહેતી હતી ને કે છોકરીનું નામ લેવાથી તમારું દિલ ધડકે છે. ચેક કરી લે, મને કોઈ છોકરી જોડે કોઈ લેવા દેવા નહીં.
હા ચલો, રિયા ભાભી તમને કેવા લાગે છે એ કહો. હા સાચી વાત છે, તમને કોઈ ફરક નહીં પડતો, જબરો કંટ્રોલ કર્યો છે તમે, કેવી રીતે?
એક સાચો મર્દ વાત દિલ ઉપર લઈ લે ને એટલે એ વાત દિલમાં નહીં રહેતી, એ ફેફસામાં થઈને મગજ ઉપર આવી જાય છે. અને પછી
હા બસ બસ, બંધ થઈ જાઓ, મારો ફોન આવે છે.
કોનો ફોન આવે છે?
રિયા ભાભીનો ફોન આવે છે. અત્યારે તમે ના આવશો, અત્યારે તમે બહાર જઈએ છીએ. તમે નહીં સુધરવાના. હું આવું છું, ઉભા રહો.
હવે છે ને મારા હાથ ઉપર કંટ્રોલ લાવતા શીખવું પડશે.
હું શું કહું, આપણે ફરીને આયા ને પછી મને તો આમ ઘરે ઓછું ગમે છે.
લે, મને તો ઘેર આવીને ગમ્યું, ફરી ફરીને કંટાળ્યો તો હું તો.
ના, મને તો ત્યાં જ ગમતું હતું, કઈ કામ તો કરવાનું નહીં, સવારે ઉઠે એટલે બ્રેકફાસ્ટ, રાત્રે ડિનર, કઈ કામ કરવાનું નહીં, મજા આવી ગઈ હતી.
એટલી બધી મજા આવી ગઈ હતી તો તો જ રોકાઈ ના જવાય? તો તું તું એ ખુશ ને હું એ ખુશ.
આટલી બધી હોશિયારી શું લેવા મારો છો? તમને આબુ ગમે છે, તમે કેમ ત્યાં મકાન લઈને રહેવાના મંડે?
ના, પણ મને તો બે ત્રણ દિવસ જ ગમે, પછી ઘેર જ આવી જતો તો હું.
મારે તો આઈને કપડાં ધોવાના, ઘર સાફ કરવાનું, તમારે શું કરવાનું? તમારે તો કઈ નહીં કરવાનું, તમને તો મજા જ આવે ને.
અરે ભાઈ, હું ધોઈ નાખું કપડા, બહુ થાકી હોય ને તો તું પણ તું ઝઘડા ના કરતી હવે ઘરમાં.
હું જ ઝઘડા કરું છું ઘરમાં, બસ મારું જ નામ લેવાનું, તમારો તો કોઈ દિવસ વાંક જ નહીં હોતો.
ના, અરે એટલે હા,
જોયું જોયું ને? હા બોલે ને તમે, તમારો તો વાંક જ નહીં હોતો કોઈ દિવસ, મારો જ હોય છે.
પણ તારો સવાલ જ ખોટો છે. હું કન્ફ્યુઝનમાં આવી ગયો, જવાબ કયો આપું, હા આપું કે ના આપું?
પેલા હું ખોટી હતી, હવે મારા સવાલો ખોટા છે. બહુ જ સરસ, વર્ષમાં એકવાર ફરવા લઈ જાઓ ને એમાંય ઝઘડા.
હે ભગવાન, ફરવા ગયા ને ત્યાંથી આવી શાંતિ લઈને આવી હોત ને તોય સારું હતું.
આજથી આપણે બંને બેસ્ટ ફ્રેન્ડની જેમ રહેવાનું અને આપણા બંને વચ્ચે કોઈ સિગરેટ ના હોવું જોઈએ.
સારું, કશો વાંધો નહીં.
તો પછી કહો, તમને મારા સિવાય બીજી કેટલી છોકરીઓ ગમે છે?
ગાંડી થઈ ગઈ છો, તારા સિવાય મને કોઈ ના ગમે. તું કેટલી રૂપાળી છું.
તમને શું લાગે, હું તમને ફરીથી ફસાઈ દઈશ?
ના ના,
હા તો વાંધો નહીં, હું તમને કહું, તમારા સિવાય બીજા મને ત્રણ છોકરા ગમે છે.
જો તું મને મોઢે આટલું બધું કહી શકતી હોય ને તો તું એ સાંભળ, તારા સિવાય બીજી ત્રણ છોકરીઓ મને ગમે છે.
હા તો વાંધો નહીં, તમને જે ત્રણ છોકરીઓ ગમતી હોય ને એના નામ તમે આમાં લખો અને મને જે ગમે છે ને હું એમાં આમાં નામ લખું.
સારું.
લાવો.
પેલા તું આપ, લેડીઝ ફર્સ્ટ.
લો.
મારા પપ્પાનો જમાઈ. બીજું મારા સાસુનો છોકરો. ત્રીજું મારા ભાઈનો જીજાજી.
હા, હવે તમે લાવો.
ના ના, રેવા દે, ચાલશે, વાંધો નહીં.
લાવો લાવો.
અરે રેવા દે, વાંધો નહીં, ચાલશે.
આપણા બાજુવાળા રિયા ભાભી, મારા સ્કૂલમાં ભણતી હતી એ શીતલ, તારી બેનપણી નેન્સી. તમને શું લાગ્યું, હું તમારા જોડે આ નાના છોકરા જેવી ગેમો રમતી હતી?
ના ના,
ચલો, તમે તો તમને તો જોઉં છું બરાબર. ચલો ચલો.
ખતમ.
અરે સાંભળો છો, કાલ સવાર વહેલા તૈયાર થઈ જજો, મારે ઘરે જવાનું છે.
તું જતી આવજે ને તારા ઘેર, હું નહીં આવું તો નહીં ચાલે? રાખડી આ બાંધન, પૈસા એનો ભાઈ મારા જોડે પડાવે. કાલે સવારે મારી બેને રાખડી બાંધવા આવશે ને, એટલે મારા મેળ ના આવે કાલે.
પણ મેં તમારી બેનને વહેલા બોલાવી લીધા છે. મેં કીધું તું કે મારે ઘરે મારે જવાનું છે, તેમને કીધું કે વાંધો નહીં.
સારું ભાઈ, કાલે જઈ આવીશું, પણ વહેલા ઘેર આવી જવાનું, ત્યાં બિહાડી ના રાખતી મને.
શું વહેલા? કાલ બપોરે તો બધાએ મૂવી જોવા જવાનું છે, પછી સાંજે હોટલમાં જમવા જવાનું છે, મજા આવી જશે.
બાપુ, કાલે તો લાલ થઈ જવાની મારી, બધા ભેગા થઈને પટ્ટી પાડશે મારી. કાલે પચીસ પચાસ હજાર રૂપિયા લઈ લઉં જોડે?
કેમ? ના ના, કેમ કરોડપતિ એટલે શું કહેવા માંગો છો? તમારા જોડે કોઈ પૈસા નહીં કઢાવવા? હા,
અરે મેં ક્યાં એવું કીધું કે તારા ઘરના પૈસા કઢાવશે, પણ મને એમ છે કે તારા ઘરના જોડે થોડી પૈસા કઢાવાય, એટલે કહું છું હું લઈ લઉં.
અને હવે તો મારા ભાઈએ કમાય છે, તમારો એક રૂપિયો નહીં કાઢવા દે, તમને ના ખબર હોય ને તો.
તોય કાલે મારા પૈસા તો લઈ જ લેવા પડશે.
હા, લઈ જ લેજો, કાઢવાય પડે. એક ના એક જીજાજી છો, નવાઈ નહીં કરતા. અને મેં તો કહી જ દીધું છે, તમારા જીજાજી હોય ને તો ટેન્શન નહીં લેવાનું.
ટેન્શન શું લેવા લેવાનું, જીજાજી બેઠો જ છે, જીજાજી તો બેંક છે, અને આ બેંક ભાઈ બેન ભેગા થઈ લૂંટવાના.
આઈ ગયા તમે? જાઓ ફટાફટ હાથ પગ ધોઈ દો, પછી શાંતિથી બેસો.
અરે ભાઈ, બે મિનિટ તો બેવા દે શાંતિથી, હાથ પગ ધોઈ નાખો વાળી સલાહ ચાલુ તમારી.
કોઈ સલાહ નહીં આપતું તમને, અને સલાહ અપાય એ તમને?
આ તો હવારથી ચાલુ કરશે. નહીં લો, કપડાં પહેર લેજો, ચા નાસ્તો કરી લેજો, ટિફિન લઈને જજો, જાણે મોટા કરવા તમે ના આયા હોય.
તમારું છે ને ગધેડા જેવું કામ છે, ડફણું મારીએ ને તો જ સીધા ચાલો, બાકી તો એકના એક જગ્યાએ ઉભા રહો.
અરે પણ કહું છું તો ખરા, તમે મને મોટો કર્યો તો ભાઈ, બાકી હું નાનો હતો ત્યાં તો નાગો પૂંગો નાયા ધોયા વગર ફરતો હતો.
મને તો એવું લાગે છે કોઈએ કશું તમને શીખવાડ્યું જ નહીં, બધું કહેવું જ પડે, કીધા વગર તો કશું કામ નહીં થતું.
એ ભગવાન, હાવ ગોડું મગજ છે, બુદ્ધિ જ નહીં.
તમારામાં ને?
હા હા, મારી જ વાત કરું છું ભાઈ, મારામાં જ નહીં. નકા આવી ભૂલ કરત મો.
ઓહો, તમે ભૂલ કરી એમ ને? અને અમે તો સ્વર્ગમાં આવી ગયા નહીં? આ તો હું આટલી સારી છું ને તે રહી, બાકી બીજી મળી હોત ને તો ખબર પડી જાત.
હે ભગવાન, જો આટલી સારી આવી હોય તો ખરાબ તો કેવી હોય. હલો, એટલે કેટલા રહ્યા તમે લોકો? હા, છૂટા પૈસા લેતા આવજો ને. હા, ફટાફટ આવો, ફટાફટ. બહુ વાર કરી આને તો. આજે તો આખી રાત મોજ પડી જવાની.
હું આવી ગઈ પાછી ઘરે. મને તો તમારા વગર અડધો દિવસ એ ના ગમ્યું. મેં તમારા મમ્મીને કીધું હું તો હાલ જ જઉં છું ફટાફટ મારા ઘરે.
અરે તું તો સાતમ આઠમ કરીને નથી આવવાની, સવારે ગઈ હાજે પાછી.
કેમ હું વહેલા ઘેર આવી એ તમને ના ગમ્યું? બહુ મજા આવતી હતી એકલા રહેવાની.
અરે ના રે ના, કોણ કહેજો, કેટલો બધો ખુશ છું. પેલા લોકોને ફોન કરીને ના પાડવી પડશે કે ના આવતા ઘરે ભાઈ, રેડ પડી ગઈ છે.
શું વિચારમાં પડી ગયા?
કઈ નહીં વિચારતો, ઉભી રહીને એક ફોન કરી લેવા દે ને ખાલી ભાઈબંધને. હાલો, એટલે ભાઈ તને જ ફોન કરતો તો, પણ તાર ભાભી આવી ગઈ ને તે પાછું રહી ગયું. મેં લાય હવે કરું. ના ના, સાતમ આઠમ કરીને જ આવવાના હતા એ, આજે વહેલા આવી ગયા.
કેમ આજે સાતમ આઠમ ચાલી રહ્યું છે? કંઈક પ્લાન તો નતો ને પત્તા બત્તા રમવાનો?
પ્લાનની તો પથારી ફરી ગઈ.
શું બોલ્યા?
અરે એ તો મારા ફ્રેન્ડ નો ફોન આવ્યો ને હમણાં, એ કહેતો હતો કે મારી પથારી ફરી ગઈ, એના ફ્રેન્ડ ના ઘેર પત્તા રમવા જવાના હતા, તો એના ફ્રેન્ડની વાઈફ આવી ગઈ ઘેર.
ઓ મારા વાલા, તમારા જ પ્લાનની પથારી ફરી ગઈ છે. તમે તમારા ફ્રેન્ડને એમ કહેતા હતા ને ફટાફટ આવી જા, હું દરવાજાની બહાર જ ઊભી હતી અને મને ખબર જ હતી કે તમે લોકો આ બધા નાટક કરવાના છો, એટલે હું ખાલી ખાલી એમ કહીને ગઈ હતી બે દિવસનું.
આ તો સારું થયું કે પ્લાનની પથારી ફરી, જો રમતા હોત અને આવી જાત તો તો જિંદગીની.